જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક પર ત્રિશૂળ શોભે મૂષકી સવારી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો ગણપતિનો દિવસ છે, આજે તો સ્થાપના કરવાની છે, તો આજે તો એની તૈયારી કરવાની છે. તો મેં કીધું સારું હાલો, હવે બધું નવાઈ ધોવાઈ ગયું છે ને હવે સ્થાપનાની તૈયારી ચાલુ કરીએ. સારું હાલો હવે.
રેખા ગણપતિ બાપા લઈ આવે છે અને સ્થાપન કરે છે.
ગણપતિ બાપા મોર્યા, બાપા મોર્યા.
ગણપતિ બાપા મોર્યા. વાહ, મસ્ત છે ગણપતિ બાપા.
બેસાડ્યા બાપા, હવે ઘરમાં સીધી સીધી.
જય ગણપતિ દાદા. ચાલો રેખા પૂજા કરે છે.
ચાલો, રેખા મંગલ મૂર્તિની પૂજા કરે છે. રેખાને આ બધું કામ આવડતું લાગે છે.
નમો નમઃ.
કામ પણ બધું વ્યવસ્થિત કરે છે, પૂજામાં કંઈ ઘટે નહીં એવું. પંચામૃત ચડાય, પેલા થી નવરાવ્યા, પછી અબીલ ગુલાલ. રેખાને બધું કમ્પ્લીટ આવે છે. ચાલો હવે પૂજા થઈ જાય પછી આરતી. આરતીમાં બધી બૈરાઓ આવશે ને બધા ભેગા થઈને આરતી ઉતારીએ. ચાલો હવે આરતી ઉતારીએ.
કરે સેવા, લડવન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક પર ત્રિશૂળ શોભે મૂષકી સવારી, મસ્તક પર ત્રિશૂળ શોભે મૂષકી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહા. પૂજા થઈ ગઈ, આરતી પણ થઈ ગઈ અને બધા લેડીઝ આવ્યા હતા, હવે ઘરે ગયા. અને હવે બધી વિધિ તો પૂરી, બાપાની સ્થાપના થઈ ગઈ અને હવે કરીશું રસોઈ. રીતુલ, રસોઈ કરું હવે, બરાબર ને?
હમ કરાય જ ને. હમ
બાર વાગી ગયા, સ્થાપના કરી લીધી, કાંઈ વાંધો નહીં, એક દિવસ તો એના માટે કાઢવો જ પડે.
હમ ના ના, એ બરોબર છે.
તો મેં કીધું હવે કામ કરી લઈ બધું અને હવે કામ થોડું ઘણું બાકી છે, પછી રસોઈ માંડીએ. સારું હાલો.
ચાલો, રેખા રસોઈની તૈયારી કરે છે. રેખા, શું છે?
હમ ચોરા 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 હમ
ચોરી? ચોરા, સરસ. તો આજે ચોરાનું શાક છે.
ચોરાનું શાક, દાળ ભાત,
ચોરાનું શાક ને દાળ ભાત, સરસ.
છાશ પાપડ તો હોય જ.
છાશ પાપડ તો રનિંગ, હમ એ તો કમ્પલસરી હોય જ.
હમ હમ સાડા બાર થઈ ગયા આજ તો.
પણ શાક હમ આજે પણ વાર લાગી ગઈ ને બેટા.
હમ
ગણપતિ બાપાની સ્થાપના કરી, આરતી કરી, એટલે આજે મોડું થઈ ગયું.
હમ હમણાં થઈ ગયા, મલાઈ આવી પેલા રસોઈ.
આ તો દાદા જો બેઠા જ છે અહીંયા.
હમ એને થાર ધરાવવાનું.
તો હા, એને થાર ધરાવવાનું, પછી આપણે જમવાનું.
હમ હમ
કઈ નહીં, હાલ ફટાફટ કરી લે રસોઈ.
હમ
સાડા બાર વાગી ગયા છે ને, હમણાં મલઈ આવી જાય.
હમ હા, હાલો ફટાફટ
હો, સ્કૂલેથી ને બાપા બાપાના દર્શન કરે છે. મલઈ, બહુ તે તો દંડવત કરીને દર્શન કર્યા બેટા.
હા.
આ તું નતો ને જો અમે ગણપતિ બાપા બેસાડી દીધા છે.
દંડવટ કરી લીધા.
કેમ છે?
મસ્ત.
મસ્ત છે ને?
હા.
ગઈમાં ને તને બેટા?
હા.
હમ કે બીજું?
પપ્પા, અમાર સ્કૂલે આવા જ છે.
હા, સ્કૂલે બેહાડ્યા?
હા, આવા જ છે પાઘડી વાળા.
હા, ન્યા ન્યા પગે લાગ્યો મારો દીકરો?
હા.
ચાલો, રસોઈ બની ગઈ છે ને મલયભાઈ બાપાને થાર ધરાવે છે. જય ગણપતિ બાપા બોલો મલય.
મોરિયા.
ઓયા.
ચાલો, હવે થાર ધરાઈ ગયો છે અને હવે આપણે જમવા બેસીએ.
આ મલાઈનો દોસ્તાર.
અને આ મલયનો ફ્રેન્ડ છે, એ હવે અમદાવાદ જાય છે અને ત્યાં શિફ્ટ થાય છે, બરોબર.
હમ
ચાલો, હવે જમી લઈએ આપણે.
આ જમવું જ
ચાલો.
ચલો, જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને બેઠા છીએ. હવે કંઈ કામ તો છે નહીં, પણ બપોરે રોંઢે કામ છે, થોડુંક દેણું મૂકવા જવાનું છે, એવું બધું છે. પણ દાંડિયા રસમાં જાઉં તો એ મૂકતા જાઉં ને બધું પતાવતા આવશું કામ. તો ઘડીક હવે આરામ કરીએ. સવારે થોડાક વહેલા ઉઠ્યા હતા એટલે કહીએ કે થોડીક વાર આરામ કરીએ, પછી પાછા કામે વર્ગી જાય. સારું, હાલો, રોંઢાના ચાર વાગી ગયા છે અને જવાનું છે દાંડિયા રસમાં. તો ચા પાણી પી લઈ અને પછી જઈએ દાંડિયા રસમાં. આજે મલુભાઈને ટ્યુશનમાં રજા છે, પણ એ સૂઈ ગયો છે, તો મેં તો પછી ઉઠાડો સાડા ચાર વાગ્યા, પછી ભાઈને લેતા જાય ભેગા ટ્યુશનમાં. તો એને આ ગણપતિ ચોથ છે એટલે જે રજા રાખી છે. અને પછી આવીને રસોઈ પાણી કરશું, આરતી કરશું, એવું બધું એ જે કામ છે એટલે બધું કામ પતાવી અને પછી આપણે બીજું કાંઈ નવું કામ હશે એ કરવાનું થાય. બાકી તો બીજું કાંઈ કામ રહેતું નથી. સ્ટેપ બાય સ્ટેપ કરવા જ માંડીએ છે હમણાં, કેમ કે ગણપતિનું કામ હોય એટલે બીજું કાંઈ નવીન કામ કરવાનું ના હોય. દહીણું મૂકવાનું છે એ ભેગું લેતા જાય. તો સારું, હાલો હવે દાંડિયા રસમાં પહેલાં ચા પાણી પી લઈને પછી જઈએ દાંડિયા રસમાં.
સારું, હાલો હવે દાંડિયા રસમાંથી આવી ગયા છીએ અને આરતીની તૈયારી કરીએ અને પછી બધી લેડીઝ આવશે એટલે બીજું તો કામ નહીં થાય. એટલે જો અખંડ દીવો તો અમે રાખીએ જ છીએ, પાંચ દિવસ અખંડ દીવો હોય તો આરતીની તૈયારી, પ્રસાદીને એવું બધું સુધારી લઈ પછી આપણે આરતીમાં બધા લેડીઝોને બોલાવીએ. સારું, હાલો હવે આરતીની તૈયારી કરીએ.
જય ગણેશ દેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવ. કરે સેવા, લડવલિકા ભોગ લગે, સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક પર સિંદૂર શોભે મૂસકી સવારી, મસ્તક પર સિંદૂર શોભે મૂસકી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવ.
સારું, હાલો બધા આરતી કરીને ઘરે ગયા છે. આરતી કમ્પ્લીટ અને આઠ વાગી ગયા છે. હજી રસોઈ પણ બાકી છે. હવે રસોઈ હું બનાવું એ વિચારું છું. મલયભાઈ કહેતા હતા કે મારે કંઈક ખાવું છે, પણ મલયભાઈનું કંઈ નક્કી ન હોય, નીચે રમવા વર્ગી ગયા છે. હવે આવે ત્યાં હાચા. તો મારી રીતે હવે કમ્પ્લીટ કરી લઉં. હું રસોઈ બનાવું, રીતુલ આવે ત્યાં બનાવી નાખવી જોશે. તો દાંડિયા રસમાં જવાઈ ગયું, આજે આરતીનું એ બધું થઈ ગયું. નકર ગઈકાલે તો થયું નહોતું અમારે દાંડિયા રસમાં કંઈ જવાનું, કેમ કે બધી તૈયારી કરવાની હતી ગણપતિની એટલે. તો સારું, હાલો હવે રસોઈ બનાવીએ. સારું, હાલો જમીને નવરા થઈ ગયા છીએ અને મલયભાઈ એના દોસ્તારની ઘરે, જીયાંશની ઘરે રમવા ગયા છે. તો પછી ઘડીક ટીવી જોઈએ. અને આજ સવારથી તો ફ્લેટમાં પાણી નહોતું, એટલે પાણી બધું નીચેથી ભરવાનું હતું, એ બધું કામ કર્યું એટલે આજે થાકી ગયા છે. એટલે ઘડીક ટીવી જોઈ અને પછી સૂઈ જઈએ. ચાલો હવે સુવાની તૈયારી કરીએ. વાગી ગયા છે સાડા અગિયાર અને મલુભાઈ હવે જો નાવાની તૈયારી કરે છે. તો મેં કીધું તું નાવ અને ત્યાં હું એન્ડ લઈ લો બ્લોકનો. તો સારું, હવે આજનો દિવસ તો સરસ ગયો છે. કાલે પાછું સવારે ઉઠીને પૂજાપાઠ કરીએ ગણપતિ બાપાનું. અને વિઘ્નહર્તા છે હરેક જિંદગીમાં એ જ આપણા આગળ રહે અને આપણે તો એવી ઈચ્છા ધરાવીએ છીએ કે આપણે હરેક મનોકામના પૂર્ણ કરે. દસ દિવસમાં અમારી ભૂલચૂક અમારી કાંઈ થઈ હોય તો એવું માગીએ, બાકી તો એ દેનાર નહીં લેનાર છે. તો સારું, હાલો અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.